હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટનું તમારું સ્વાગત છે. જે મસાલા માર્કેટ છે, અહીંયા મૂળા, પાલક, ડુંગળી, લીલું લસણ વેચાય છે. જે આજે તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ છે અને બીજું નોરતું છે, જે શક્તિ પૂજનના દિવસો છે. આપણે જોઈએ આ લીલું લસણ, જેનો ભાવ સો રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે અજયભાઈ ખેડૂતનું નામ છે અને જે મુંજરા ધારી બાજુથી આવે છે આ લીલું લસણ. આપણે જોઈએ તો આ મીડિયમ એવા બે નંબર મોરા છે, જે ત્રીસ રૂપિયા પાથરો વેચાય છે. શું નામ ભાઈ? લાલાભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ઠીકરિયાળા થી આવે છે આ મીડિયમ એવા મોરા લઈને. બાકી બીજા એક નંબર મોરા છે, શું ભાવ છે? જે પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી પાથરો વેચાય છે મોડાનો. જે ભાઈ ગોરધનભાઈ ભાઈ નું નામ છે, જે વેચે છે આ દાણા. આપણે જોઈને તો આ માર્કેટનું એક નંબર દેશી ધાણા છે, જે ફૂલ વાળું, જેનો ભાવ ત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જોયું ને, માર્કેટનું એક નંબર દેશી સુગંધ વાળું ધાણા છે, જે ભાઈ કિશનભાઈ જેનું હોલસેલ થી વેચાણ કરે છે અને એક નંબર ધાણામાં ચાલીસ રૂપિયા કિલો થાય છે. જો તમે આ ડુંગળી જે એક નંબર છે, પણ મંદીના હિસાબે બજાર ભાવ નીચી છે, જે વીસ રૂપિયા કિલો વેચાય છે. જે ઋત્વિકભાઈ ભાઈ નું નામ છે અને જે ભાઈ બેડી ગામથી આવે છે આ ડુંગળી વેચવા. આ અળવીનું પાન જે મીડિયમ પાન છે, જે ગ્રીન એવું પાન છે, જેનો પાત્રામાં વપરાશ થાય છે અને જે સોમનાથ વેરાવળ થી આવે છે આ અળવીના પાન. અને ભાઈ અજીતભાઈ ભાઈ નું નામ છે, જે ભાઈ હોલસેલ થી આ પાનનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ મીઠો લીમડો છે, જે એકદમ ચોખ્ખા પાનનો છે અને લીમડામાં પણ થોડી થોડી તેજી થતી જાય છે, જે પાંચ રૂપિયા પૂર્યું વેચાય છે આ મીઠો લીમડો. અને ભાઈ તિલકભાઈ ભાઈ નું નામ છે, જે ભાઈ હોલસેલ થી લીમડો વેચે છે. આપણે અત્યારે જોઈને તો આ મીડિયમ મેથીની બજાર જોઈ તો જે સિત્તેર એસી રૂપિયા કિલો વેચાય છે. જે આ મીડિયમ મેથી, જે રાજુભાઈ ભાઈ નું નામ છે અને જે આ મેથીનું વેચાણ કરે છે.
દસ નો બબે.
આપણે જોઈને તો ફુદીનામાં નીચી બજાર વહી ગઈ છે, જે સાત રૂપિયામાં વેચાતો એના હિસાબે અત્યારે પાંચ રૂપિયા પૂર્યું વેચાય છે. શું ભાવ વેચો ભાઈ?
પાંચ રૂપિયા પાંચ.
જે પાંચ રૂપિયા પૂરી વેચાય છે. હિતેશભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કુવાડવાથી આવે છે અને હોલસેલ ફુદીનાનું વેચાણ કરે છે હિતેશભાઈ. આપણે જોઈને તો આ ચણાની ભાજી શું ભાવે ભાઈ એમાં? જે પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે ચણાની ભાજી.
અને આ લાલ તાંજરીઓ છે, આમાં આમાં પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે લાલ ભાજીનું. કયું ગામ ભાઈ? જે ભાઈ નાકરાવાડી થી આવે છે, શું નામ? વિશાલભાઈ ભાઈ નું નામ છે. આપણે જોઈને તો આ હુવા ભાજી મીડિયમ એવું પૂર્યું છે, જે પાંચ રૂપિયા પૂર્યું વેચાય છે. હુવા ભાજી ચાર રૂપિયા પાંચ રૂપિયા પૂર્યું વેચાય છે. અને પાલક ઓલ ઓવર બે થી લઈને ત્રણ રૂપિયા સુધી પૂર્યું પાલક નું વેચાય છે. જે ભાઈ સુરેશભાઈ કેડી વેચે. ભાઈ હું નામ? અનિલભાઈ. ધાણા ઉભા વેચો? જે ત્રીસ ચાલીસ રૂપિયા આજ મંદી છે ધાણામાં. જે ભાઈ કઈ રીતે આવે છે આ ધાણા લઈને? આ લાલ તાંજરિયો, જે તાંજરિયા જેવો જ આવે છે પણ પાન ખાલી લાલ હોય છે, જે પાંચ રૂપિયા પૂરીઓ વેચે છે. અને અનિલભાઈ જે ઠીકરિયાળા ગામથી આવે છે લાલ તાંજરિયો લઈને. આપણે જોઈને તો આ આપણો અહીંનો લોકલ દેશી તાંજરિયો છે, જે એક નંબર તાંજરિયો છે, જેમાં સાત આઠ રૂપિયા પૂરીઓ વેચે છે તાંજરિયાનું. ભાઈ કાનજીભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ભીમગઢથી આવે છે આ તાંજરિયો લઈને. આપણે જોઈને તો આ માર્કેટની એક નંબર મેથી છે, જે એકસો વીસ થી એકસો ચાલીસ રૂપિયા સુધી કિલો પણ વેચાય છે. જે એક નંબર મેથી શિયાળા જેવી આવે છે, જે પણ પાનમાં દાગ દુગી હોતી નથી. જે મેથીનો ભાવ સારો એવો આવે છે અને જે બહારનું પાર્સલ છે.
એટલે લોકલ ચાલુ કર્યા.
આપણે જોઈને તો આ અહીંનું લોકલ આપણું દેશી ટમેટું છે, જેનો ભાવ અઠ્યાવીસ ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આપણું અહીંનું લોકલ. અને અત્યારે ભાઈનું કેવું એવું થાય છે શિવમભાઈનું કે ચાર દિવસથી બેંગ્લોર બંધ છે, જેથી કરીને અહીંનું આપણું લોકલ અઠ્યાવીસ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ મીડિયમ લાંબુ એવું ટમેટું છે, જેમાં એવરેજ ભાવ પચીસ રૂપિયા કિલો થાય છે અને જે ચોવીસ પચીસ કિલાનું કેરેટ આવે છે, જેનો હોલસેલ ભાવ છે. જે ભાઈ યાદવભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ હોલસેલ થી વેચાણ કરે છે. આ માર્કેટ રાજકોટમાં ટમેટા હોલસેલ વેચાય છે.
આઠસો વાળા ખોલા.
જે ગોલા ટમેટા છે, જે આઠસો રૂપિયાનું કેરેટ પણ વેચાય છે, જે ભાઈ રોનકભાઈ વેચે છે. જે એવરેજ ભાવ આપણે આગળ જોઈએ એ પ્રમાણે પચીસ થી ત્રીસ રૂપિયા સુધી વેચાય છે અને બેંગ્લોર બંધ છે. આપણે જોઈને તો આ બાજુ હોલસેલ વેચાય છે, ગાડી આ બાજુ ઉતરે છે અને હોલસેલ અહીંયા વેચાય છે.
આપણે જોઈને તો આ રાજકોટ માર્કેટનું અમેરિકન મકાઈનું અહીંયા હોલસેલ વેચાણ થાય છે, જે પચીસથી લઈને અઠ્યાવીસ કિલો સુધી, ત્રીસ કિલો સુધીની બોરી આવે છે. આ એનો હોલસેલ ભાવ હોય છે. આપણે હવે જોઈને તો આ મકાઈની ક્વોલિટી, જેમાં આપણે બજાર જાણીએ, જે આ મકાઈ સત્તર અઢાર રૂપિયા સુધી કિલો વેચાય છે અને મીડિયમ મકાઈ હોય ને તો બાર તેર રૂપિયા કિલો પણ વેચાય છે. જે થોડી ઘણું માર્કેટમાં બજાર અપ ગઈ છે. જે ભાઈ હરેશભાઈ છે, જે હોલસેલથી અને અમેરિકન મકાઈનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ રાજકોટ માર્કેટમાં જે લીલી માંડવી છે, જે એક નંબર મોટા દાણાવાળું ખોખું છે, જે મોટા ખોખાવાળું ત્રણ દાણા આવે એવું ખોખું છે, જેમાં ભાવ તેત્રીસ રૂપિયા કિલો વેચાય છે. ને જે આ ચાલીસ કિલોની બોરી આવે, જેનો હોલસેલ ભાવ છે. આપણે જોઈને તો આ લીલી માંડવી, જે એક નંબર માંડવી છે, જેનો ભાવ પાંત્રીસ થી લઈને એક નંબર માલ હોય ને તો ચાલીસ રૂપિયા સુધી કિલો પણ વેચાય છે. સારી માંડવી અને જેનો વજન પણ ચાલીસ કિલો જેવું આવે છે. જે શૈલેષભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ ઢોરવાથી આવે છે આ માંડવી લઈને, અને શૈલેષભાઈ જેનું હોલસેલથી વેચાણ કરે છે માંડવીનું. જે અત્યારે આ બધા લેવાવાળા ભાઈઓ પણ આવી ગયેલા છે અને જે બજાર ભાવથી માલ લે છે.